આજ રોજ જે ઉત્તરાયણના ઉત્સાહ નિમિત્તે જે પતંગ ચગાવવાના કારણે દોરીના લીધે ઘણા બધા લોકોનો જીવ જતો હોય છે તો એ લોકોનો જીવ બચાવવા માટે સનસાઇન હોસ્પિટલ સાથે રહી અને આ જે નેકબેલ્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જે બાઇક એટલે કે ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવે છે એની પણ કામગીરી હાલમાં ચાલુ કરવામાં આવી છે આનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે જે લોકો રોડ ઉપર પોતાનું વાહન ચલાવતા હોય છે ખાસ કરીને સાયકલ અને ટુ વ્હીલર ચાલકો કે જેમને ગળામાં દોરી ફસાવવાની લઈ ક્યાંક ને ક્યાંક ઘણી બધી વાર એમના જીવ જોખમમાં મૂકવા જીવન જોખમમાં મુકાતા હોય છે અને સાથે સાથે ઘણીવાર વાર ડેથ થઈ જવાના પણ બનાવ બનતા હોય છે તો આવા બનાવ અટકાવવા માટે આ કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે અને સળંગ ઉત્તરાયણ સુધી આ કામગીરી ચાલુ રાખવામાં આવશે સાથે સાથે લોકોની સુરક્ષા સાથે જે હેલ્મેટ ખૂબ જ અગત્યનું અને અત્યંત મહત્વનું એવું કહી શકાય કે સુરક્ષા કરવા માટે જે મહત્વનું એક પરિબળ બની રહે છે એ હેલ્મેટ પહેરવા માટે અત્યારે સુરત સાહેબ ટ્રાફિક શાખા દ્વારા માનનીય એચએમ સાહેબ અને સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ એક અવેરનેસની ડ્રાઈવ ફોર્ટી ફાઈવ ડેઝ સુધી કરવામાં આવી રહી છે જેમાં પંદર ફેબ્રુઆરી સુધી અમે અલગ અલગ સોસાયટીઓ રહેણાંક વિસ્તારો સાથે સાથે સ્કૂલો શાળા કોલેજો યુનિવર્સિટી અને જીઆઈડીસીમાં જઈ અને એમને હેલ્મેટનું મહત્વ સમજાય છે પરંતુ પંદર ફેબ્રુઆરીથી હું દરેક સુરતના શહેરીજનોને એવું ચેતવણી આપવા માંગુ છું કે પિસ્તાલીસ દિવસના અવેરનેસના કાર્યક્રમ પછી જો કોઈ પણ વાહન ચાલક એ હેલ્મેટ પહેરીને સિટીમાં નહીં નીકળે પંદર ફેબ્રુઆરી પછી તો ચોક્કસપણે એમને પહેલી વાર છે પાંચસો રૂપિયાના દંડ અને પછી બીજી વાર જો ભંગ કરશે તો હજાર રૂપિયાના દંડની જોગવાઈ છે પરંતુ આ દંડ એ ફક્ત ને ફક્ત એમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એમના પરિવારની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરવામાં આવશે જેથી અમે અવેરનેસ કાર્યક્રમોના માધ્યમ દ્વારા એમને સમજાવીએ છે કે સુરત શહેરમાં કુલ પિસ્તાલીસ ટકા એક્સિડન્ટ એ હેલ્મેટ ના પહેરવાના લીધે વાહન ટુ વ્હીલર વાહન ચાલકોના થયેલા છે તો પ્લીઝ આપ અમને જેવી રીતે સિગ્નલના અમલીકરણમાં અમને સહકાર આપ્યો છે એવી જ રીતે આ હેલ્મેટમાં પણ અમને સહકાર આપી તમારી સુરક્ષા અને તમારા પરિવારની પરિવારજનોની સુરક્ષા જે છે એમને ધ્યાનમાં રાખી પ્લીઝ આપ રોડ ઉપર ટુ વ્હીલર ચલાવો ત્યારે ચોક્કસપણે હેલ્મેટ પહેરો